અમદાવાદના આનંદનગર પોલીસ સ્ટેશનમાં ભાજપ કાઉન્સિલર સુરેન્દ્ર ખાચર વિરુદ્ધ કેસ નોંધવામાં આવ્યો હતો. અમદાવાદ સરખેજ વોર્ડના ભાજપ કાઉન્સિલર ભૂપેન્દ્ર ખાચરે વસ્ત્રાપુર રેલવે સ્ટેશનની સામે આવેલા નિરાલી ફ્લેટમાં પુનર્વિકાસ સમિતિના સભ્ય સાથે ગેરવર્તન કર્યું હતું અને તેમના હાથ પગ તોડી નાખવાની ધમકી આપી હતી. આ સંદર્ભે પુનર્વિકાસ સમિતિના સભ્યએ આનંદનગર પોલીસ સ્ટેશનમાં કાઉન્સિલર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. કાઉન્સિલરના ભાઈએ નિરાલી ફ્લેટમાં ગેરકાયદેસર રીતે ત્રણ દુકાનો પણ બનાવી દીધેલ છે અને ત્યાંના સ્થાનિકો સાથે ગેરવર્તણૂક કરી હતી. તેથી ઉશ્કેરાયેલ લોકોએ કાઉન્સિલર અને તેમના સહયોગીઓએ બિલ્ડર દ્વારા પુનર્વિકાસ માટે લગાવવામાં આવેલ બોર્ડમાં પણ તોડફોડ કરી હતી. થોડા સમય પહેલા સુરેન્દ્ર ખાચરે પ્રાંજલ દેસાઈને ફોન કરીને અપશબ્દો બોલીને ધમકી આપી હતી. એટલું જ નહીં, સુરેન્દ્ર ખાચરે ગભરાયેલા પ્રાંજલ, મનીષભાઈ સેવક અને કૌશિકભાઈ ત્રિવેદીના હાથપગ તોડી નાખવાની ધમકી પણ આપી હતી. ફ્લેટમાં રહેતા લોકોને આ સમગ્ર ઘટનાની જાણ થતાં તેમણે પ્રાંજલ દેસાઈને ફરિયાદ નોંધાવવા કહ્યું. આ સંદર્ભે પ્રાંજલ દેસાઈએ આનંદનગર પોલીસ સ્ટેશનમાં કોર્પોરેટર સુરેન્દ્ર ખાચર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
Corporator Surendrabhai Khachar કરીને છે અને આમાં હકીકત એવી છે કે એ કોઈ રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ માટે સોસાયટીવાળાઓ સાથે એમનો વિવાદ છે અને સોસાયટીવાળાઓ એમને કોલ કર્યા હતા અને કોલમાં ગંદી ગાડીઓની એક રેકોર્ડિંગ છે અને ગંદી ગાડીઓ અને ધમકી આપવામાં રેકોર્ડિંગમાં હતું અને એને લીધે આનંદનગર પોલીસ સ્ટેશનમાં ગઈકાલે બીએનએસ સેક્શન 296(2) અને સેક્શન 351(2) મુજબ એમની ગુના નોંધાયેલી છે અને અત્યારે તપાસ ચાલુ છે.